So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ, અમારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો તો મિત્રો, મજામાં ને? પહેલાં તો બધું મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો, સવારનો પોર થઈ ગયો અને આપણે જશું અત્યારે ભેંસું ચરવા, બરોબર ને? બાકી ઓલી સાઈડ છે ને અડધી રાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, કમ્પ્લીટ એટલે હાવ કમ્પ્લીટ. બાકી છે ને પીછું હાલે હા સાઈડ. કંઈ વાંધો નહીં, આપણે પાછું આવીને કદાચ જો રાપ બાકી હોય તો રાપ આખવાનું થાય. તો બીજું કંઈ નહીં. હાલો મિત્રો, રજો કન્ટિન્યુ, બરાબર ને? ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે અહીં ભેંસું ચરી રહીએ છીએ અને જોઈ લ્યો, બધી ભેંસું ચરી રહી છે. અને એક વસ્તુ દેખાડું, જોઈ લ્યો મિત્રો, ઓલું હે ભાઈ, હા છે ઓલું પ્રમુખ માંડવીને ભૂકો ને બધું ભેગું થતું છે એ છે. આગળ પાસે આવી છે ને એટલે તમને વીડિયો ક્લિપ દેખાડી. અહીંયા ઊભું છે, આમ આંગળી આમ નીકળીએ એટલે તમને વીડિયો ક્લિપ દેખાડું, બરોબર હે મિત્રો? એને મિત્રો ઉડે તો જાઓ મિત્રો. બાકી ઓલી ભેંસું જાય છે ને વાર લઈને પછી જાય ઘેર. કન્ટિન્યુ હાલો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે 3 અને આપણે રેડી થઈ ગયા અહીં. આપણા ખીચામાં પાણીની બોટલો અને ભેહું આવે છે ભાઈ, જોઈ લ્યો. ને અત્યારે ને આમ લઈ જવાના આપણે આ સાઈડ. પાણી બાણી સુકાઈ ગયું છે, વચમાં ખાબોચિયા ભર્યા હતા ને ક્યાંક ક્યાંક, એ બધા સુકાઈ ગયા. હા, બાકી ભાઈ તડકો એટલો પડો છે ને ભાઈ, વાત જ ના પૂછો. આ ભરિયા જોવું તો તમે, આ ભરિયા કારા પડી ગયા મિત્રો. પેલા પડ્યો મેન, પછી પડ્યો તડકો, હા કારો પડી ગયો. બાકી છે ને આપણે રાપ આલી ગઈ છે ખેતરમાં. અને બીજું શું, કઈ વાંધો નહીં, રાપ આલી ગઈ છે ને હમણાં રાયડો આવવાનો છે, તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો, તમે રજો બ્લોગમાં બન્યા બન્યા રહેજો. હાલે મિત્રો, આપણે એક કામ કરીએ છે ને, લાકડી કમ નાખી દઈએ ને આપણે મસ્ત મજાની શાયરી ઉતારી નાખીએ. હાલો, બાકી છે ને આ પાથરો જો પાછા ને આમ વાર દીધા છે, કારણ કે પાછળની સાઈડ ઢુકાઈ જાય. બાકી જો આ પાથરા વાયરણિયા હે ને, આ જોઈ લ્યો નિશાન થઈ ગયા હે. હાલો મિત્રો, શાયરી ઉતાર લે કે જોગી, અમુક માણસ માટે તમે સાવ ઘસાઈ જશો ને તો એને કદર નહીં થાય, કારણ કે દેડકાને તમે સોનાના પાણા ઉપર બેસાડો ને તો એ કૂદકો તો મારશે, અને આખરે કૂદકો મારશે પણ ગટરમાં મારશે હો.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસ.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતાર નાખી. જે કમેન્ટ કરી નાખો, ગયું લઈ ગઈ, કમેન્ટ કરો કે લઈ ગઈ કરી નાખી ભાઈ ભાઈ. બાકી આ સાઈડ જોઈએ, કાદો હજી ભર્યો, પાણી થોડું થોડું ભર્યું છે. અને આ છે મિત્રો મેટ વાળું, આપણે હે નાખ્યો એ મેટ નહીં, આ તો બીજો મેટ છે, પ્યોર મેટ છે. આપણે હે નાખ્યો ને એમાં માટી હે ભેગી. બાકી છે ને, ચાલો મિત્રો, આપણે જવું છે ચારવા. ચાલો જઈ, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે બીડમાં આવી ગયા છે. જોઈ, મસ્ત મજાની ભેંસું ચરી રહી છે, જોઈ શકો છો. અને ભાઈ, જો તમને દેખાડું, આ ભાઈ મારે સમજો છે, કારણ કે એને ભાઈ બપોર મોર છે ને એક સર્વિસ થઈ ગઈ હતી. આડો રહેતા રહેતા જાય છે, દોડે છે. એટલે અહીં જે સર્વિસ થઈ ગઈ હતી, જે કાંગડી પાસે જાઉં તો આપણે ભાગે એમ છે, એવું છે મિત્રો. એ મારી મારી હતી ખાલી ચાર જ લાકડી, પણ બી એવું પછી થઈ ગઈ. કઈ વાંધો ના. હાલો મિત્રો, બન્યા રહ્યો વ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ખેતરમાં આવી ગયા ને ભેહું ભાઈ ચરી રહી છે અને મનુ આવી ગઈ છે ભેહું ચારો. મનુ, ભેહું ચારવા આવી?
હા, ચા દેવા આવી જતી, મારી પાસે આવી.
અહીંયા મજૂર કામ કરે છે, અહીંયા ચા દેવા આવી કે? ચા પી લેતા સુધી તું અહીંયા આવી કા?
હમ.
અહીં શું કામ હાલે?
અહીંયા ભર પાડવાનું.
ભર વારવાનું. માંડવી કેવી પડલી?
થોડી થોડી પલ્લી.
થોડી થોડી નહીં ને, હાવ પલ્લી ગઈ એમ કે.
હા, પલ્લી ગઈ.
હાવ પલ્લી ગઈ. હાલો મિત્રો, કન્ટિન્યુ. ડેડું હોય એટલે આમ ના થયું, ખાલી કન્ટિન્યુ એટલું જ થયું. કન્ટિન્યુ હવે જોઈ લ્યો મિત્રો, રાયડો જોઈ લ્યો. ત્યાંથી આપણે હે ને સોનાલિકા ટેકડી લેવા આવ્યા હતા, થોડુંક કામ બાકી આ સાઈડ પડ્યું હોય તો ચાલો આપણે થોડુંક સોનાલિકાનું કામ એ પતાવી આવી અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા હતા અને ભેહું પણ ઘેર આવી ગયા છે, જોઈ લ્યો. અને બાકી જોઈ લ્યો, મસ્ત મજાનું ભાઈ સૂરજ સનસેટ આવે છે, જોઈ લ્યો કેવો મસ્તીનું આવે ને. બાકી હે ને મિત્રો, ભેહું આગળ બેઠા અહીં, કારણ કે મસ્ત મજાનું આજ ભેહુંની વચ્ચે આપણે એડિટિંગ કરવું છે, મજા આવે મિત્રો અહીં બેસવાની. તો ચાલો મિત્રો, એડિટિંગ કરી લઈએ અને વ્લોગ પૂરો કરી નાખીએ. આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. હું તે રામે રામ ડરે ને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પેલા મિત્રો, તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને જેમ કે કોમેન્ટ કરી નાખો. બાકી 500 સબસ્ક્રાઈબરમાં ખાલી 9 સબસ્ક્રાઈબર ઘટે છે, તો ફટાફટ કરાવો. તો કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.